જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના આજના નવા વિડીયોમાં. અને જો બધું કામ પતાવી ઘરનું અને સવાર સવારમાં અમે મારું રોજનું કામ લઈ લીધું છે. હું મારું ગુવારનું શાક કરું છું તો ગુવાર બીટું છું અને મારા મમ્મી જો અહીંયા તલવટ ખાંડે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તલવટ ખાંડી ગયા તમે નવરી થઈ ગઈ છે તો શ્રાવણ મહિના પહેલા સોમવાર છે, તલવટ જુવારવા છે. પાણી જુવારી, વાડીએ જુવારી, બધે સાકી. તો શ્રાવણ મહિના સોમવાર છે તો તમારે તલવટ ખાંડી નાખું, પછી જુવાર.
આજે જો શ્રાવણ મહિનાનો સોમવાર છે ને, તો અમે શ્રાવણ મહિનામાં દર વખતે તલવટ નાગબાપાના તલવટ છે એ કરીએ, જુવારી લઈએ, બધી છાંટીએ એમ. તો આજ વખતે હજી પેલો જ સોમવાર છે ને, તો મારી મમ્મી કહેશે એ કે આજે જ લઈ કે પેલો સોમવાર છે ને, પછી આપણે યાદ રાખવું નહીં, આપણે બધે તલવટ જુવારી લઈએ કે. એ જો અત્યારમાં તલવેટનું લઈને બેસી ગયા છે, એમાં ખાંડ નાખીને પછી કે ખાંડી નાખું, એનું કામ કરે છે ને હું મારું કામ કરું. આજે તો અત્યારે અત્યારે મારા મમ્મી કે બધું કામ મૂકીને પેલા તલવટ જુવારી લેવા, કારણ કે કાલ તો અમારા ફળિયામાં નાગબાપા આવી ગયા હતા. દરવાજા પાસે થોડી તિરાડ હતી, ત્યાંથી આવી ગયા, ખબર નહીં કેમ આવી ગયા, અને ત્યાંથી પાછા ઓસરીમાં હોતે પૂગી ગયા. અને મારા મીસુબેન તો એવા બી ગયા તો મમ્મી મને કેવી બીક લાગે, કેવી બીક લાગે એમ કરવા માંડી. એટલે આજ મારા મમ્મી કે તો પછી લાકડી લઈને આમ કર્યું, ડેલો ખોલી નાખ્યો, ડેલા બહાર વૈયા ગયા હતા. પછી મારા મમ્મી કે અત્યારમાં જ તો કરી નાખું એ કે, એટલે એ અત્યારમાં જો એનું કામ. જો આજે આ સોમવાર છે ને શ્રાવણ મહિનાનો, તો મારા મમ્મી જો અહીંયા પાણીયારે તલવેટ, અમે તો પાણીયારા ઉપર જુએ, બધે જુવારીએ છે, વાડીએ ને બધે જુવારીએ, પણ પાણીયારા ઉપર હોતે ને જુવારીએ. એટલે જો એ અત્યારે એ અહીંયા તલવટ જુવારે છે. તો ઘરે મારા મમ્મી આ તલવટ જુવારી લીધા. હવે જો અહીંયા વાડીએ બધે આવ્યા છીએ, તો વાડીએ જો હવે બધે તલવટ જુવારી લઉં. તો અહીંયા જો આ બે અગરબત્તી કરી છે નાગબાપા, અહીંયા અગરબત્તી હું અહીંયા ફોડી દઉં અને પછી આપણે બધે તલવટ છે એ છાંટી દઈએ. મારા મમ્મીએ કીધું ઢોરના ખીલે આજુબાજુ છે તે. હું તો જો કે પહેલી વાર જ આવી છું, દર વખતે મારા મમ્મી જ આવે છે. એ જુવારી લેતા જ અત્યારમાં હું નવરી થઈ ગઈ તો કે તું જુવારીએ, એટલે હું જઈશ બધે આપણે સ્વેટરમાં છાંટી દઈએ, ઢોરના ખીલેને છાંટી દઈએ. તો જ્યાં અહીંયા વડલા એટલે મારા ઢોર બંધ થાય છાંટી દઈએ. આજ તો ઢોર સવારમાં એવું લાગતું હતું ને કે વરસાદ આવશે એમ, સવારમાં એવું લાગતું હતું કે વરસાદ આવશે એમ, તો ઢોરને બહાર જ નહોતા કાઢ્યા, અંદર ને અંદર રાખ્યા હતા. અત્યારે તો એવું લાગતું નથી, ખુલ્લું સરસ થઈ ગયું છે. તમારા ઢોરને બાયણે બાંધી દઈએ અને એને નીણ ને એવું કરી દઈએ અને આ બધે હું પેલા છાંટી દઉં. કે ભેહુંને બેને અને ઢારિયામાંથી અહીં બહાર ફેરવી લીધી અને હવે એને નાખી દીધો ભૂકો. એ ભૂકો ખાઈ લે, પાણી પાઈને તો બાંધી દીધી એટલે પાવાની જરૂર નથી, ભૂકો નાખી દીધો તો એક મિનિટ તો થઈ ગઈ. ભેહુંને બહાર તો ફેરવી લીધી, પણ બહાર ફેરવીને તો એ માખીયું બહુ જ કરતી હતી હતી જોઈ ઠેકડા માર્યા માર છે તે હું ધુવાડી કરી નાખું ને એટલે મચ્છર ઓલ માખી ઓછી કરડે. તો જો ધુવાડી કરું છું પણ પવનની થતી નથી.
જો અત્યારે તો ભીનું ને બધું ભેજવાળું હોય ને તો ક્યારની ધુવાડી કરતી હતી ને માંડ માંડ હવે થોડું થોડું જઈગું અને ધુવાડી થાય છે. ક્યારની મહેનત કરતી હતી તો પવન આવતો હતો ને તો થતી નહોતી, તો હવે થોડું થોડું જો જઈગું છે અને હવે ધુવાડી થાય છે. તો આ હું ઢોર નહીં વાંધો નહીં, ઉપાધિની માખ્યું ન કરડે એટલે. જો આજે તો સોમવાર છે અમારે બધાને, એટલે અમે બધાએ બપોરે એકટાણું કરી લીધું હતું અને અત્યારે ફરાળ કરવાનું છે. અને મીસુબેન ને પ્રિન્સભાઈને તો સ્પેશિયલ આવું બધું ખાવા માટે જ એને સોમવાર રહેવાના હોય. તો જો આજે ફરાળમાં તો બીજું થોડુંક ચેવડો ને એવું બધું હતું, તો મીસુબેનને ચિપ્સ ખાવી હતી, તો મેં અહીં ચિપ્સ કરવા માટે જો આ બટેટા છે એની ચિપ્સ કરી લીધી છે. હમણાં આપણે વેફર કરી અને પછી એ ચિપ્સ તરી લેવું. તો આ વેફર જો બટેટાની તો ઉનાળામાં મેં ઘરે બનાવી હતી, તો થોડીક વેફર તરી લઉં અને પછી આપણે ચિપ્સ બનાવીએ. આપણી વેફર જો તરાઈ ગઈ છે સરસ મજાની, એકદમ જારીવાળી થઈ છે. મારા મીસુબેનના જારીવાળી બહુ ભાવે છે એટલે થોડીક એવી બનાવી હતી, થોડીક પ્લેન, પણ એને ભાવે એટલે મેં આ જારીવાળી કરી છે આજે. તો વેફર તરાઈ ગઈ છે અને આમાં જો આપણે ચિપ્સ છે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણી ચિપ્સ બનવા માટે આપણે નાખી દઈએ તેલમાં. તો જે આમાં ચિપ્સ પણ આપણે તળાવવા માટે મૂકી દીધી છે અને હમણાં થોડીક વાર રહેવા દઈએ એને, એટલે સરસ મજાની જે ચિપ્સ એકદમ બ્રાઉન કલર જેવી થઈ જાય, જેવી આપણે બજારમાં મળે ને એવી ચિપ્સ આપણી થઈ જાય. તો અત્યારે જો આ ચિપ્સને થોડીક વાર આમાં રાખી અને હું ઢાંકીને મૂકી દઉં બે પાંચ મિનિટ જેવું, એટલે સરસ મજાની ચિપ્સ થઈ જાય. અત્યારે અમે જમીન નવરા થઈ ગયા છે અને ઘડિયાળમાં સવા સવા નવ જેવું થયું છે કા મીસુબેન? અને અમારા મીસુબેન જો ખાઈ પીને નવરા થઈ ગયા છે. શું ખાધું બેન તે? હે મીસુ?
ચિપ્સ, ચિપ્સ ને ચિપ્સ ખાધી, મમરી વેફર ખાધી.
હમ ચિપ્સ ખાધી ને વેફર ખાધી. ચિપ્સ ને વેફર ખાવા હાટું થઈને તો એ સોમવાર રહી હતી કા? રહી હતી ને સોમવાર?
હમ.
હે તો તે ચોકલેટ ખાધી તો સોમવાર ભાંગી જાય હો. તે ખાધી હતી ને ચોકલેટ?
ના.
ચોકલેટ નથી ખાધી? હે ચોકલેટ ખાઈ સોમવાર ભાંગી જાય હો. એને અમે બધા સોમવાર રહીને એટલે એને ધરાર સોમવાર રહેવું, એને એમ કે હું સોમવાર રહું તો મારી વેફર ને ચિપ્સ ને એવું બધું ખવાય. કેમ ખાવા ખાવા હાટું થઈને રહેશે મીસુબેન અમારા તે, એટલે મીસુબેન હાટું થઈને અમારે ચિપ્સ ને વેફર ને બધું બનાવવું પડ્યું. કેમ મીસુબેન?
હા.
હે અને જો એ મીસુ સરસ મજાનું ચિત્ર દોરે છે અત્યારે એકલી એકલી ક્યારની કા?
જો મેં તો આ ચિત્ર દોર્યું.
હા જો
થોડીક વાર પહેલા મેં આ ચિત્ર દોર્યું હતું.
થોડીક વાર પહેલા જો એને આ ચિત્ર દોર્યું હતું અને અત્યારે હવે આ ચિત્ર પાછું દોરે છે ને પછી દોરીને એમાં કલર પૂરશે. એને નીંદર ન આવે ને ત્યાં સુધી એવું કર્યા રાખે કા એને આમ એવું થઈ જવું જોઈએ કે મારે કંઈક દોરવું છે તો દોરવા માંડે. હવે હાલો, અમારે મીસુબેન ફટાફટ હવે ચિત્ર પણ
ન દોરવું હોય ને તો એમણે હું ખાલી હુઈ જાઉં.
હા, ન દોરવું હોય તો એમ ખાલી હુઈ જાય કા. એ તો બહુ ડાય છે ને, તું હુઈ જાય તો હુઈ જાય ને અત્યારે લે હે. તો જો હાલો, એ તો ચિત્ર દોરે છે ને હમણાં એનું ચિત્ર પૂરું થઈ જાય એટલે કલર પૂરી લે કા. અને આ સાથે આજનો વીડિયો પણ અહીંયા પૂરો થાય છે. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.